જી, ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે જે આઈએચઆઈપી જે છે એ મુજબ નોંધાતા રોગચાળાના આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયાના એક કેસ, આ ડેન્ગ્યુના સોળ કેસ અને ચિકનગુનિયાના બે કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના એક હજાર બસો ને છ્યાસી જેટલા કેસ અને સ- સામાન્ય તાવના જે છે એક હજાર પિસ્તાલીસ કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત જે છે ઝાડા ઉલટીના કેસ જોવા જઈએ તો એકસો પંચાણું અને ટાઇફોઇડના બે કેસ છે આ ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં નોંધાયેલા છે. અ, જી, ખાસ કરીને હાલ જે છે એ દિવાળી પછીના દિવસોમાં ખાસ શરદી ઉધરસના કેસીસ વધતા હોય છે અને હાલ ડેન્ગ્યુના કેસીસ છે એમાં આપણને અ, આંશિક ઘટાડો છે એ નોંધાયેલો છે છેલ્લા બે વીકથી, અ, પરંતુ હજી લોકોએ છે સાવચેત રહેવાની જરૂર છે. ખાસ કરીને હાલ જે મિશ્ર ઋતુ અને શરદીને અ, કે શરદી ઉધરસના કેસો જે છે એ મિશ્ર ઋતુને કારણે વધારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને એના માટે લોકોએ ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. આ ઉપરાંત ડેન્ગ્યુ માટે અમારી આરોગ્યની ટીમ જે એક્ટિવ અને પેસિવ સર્વેલન્સ, આ ઉપરાંત ટાર્ગેટેડ ફોગિંગ અને અ, લોકોમાં જનજાગૃતિ માટેના તમામ કાર્ય કરી રહી છે. આ ઉપરાંત અમારા ફિલ્ડ સ્ટાફ દ્વારા અ, ઘરે જઈને દવા છંટકાવની કામગીરી પણ કરવામાં આવે છે. આ ઉપરાંત અગાસી સુધી તમામ પાત્રો છે એને ડ્રાય કરીને અ, નોટિસ બજવણી કરવાની, આ ઉપરાંત પરાજ મળે તો નોટિસ ઉપરાંત દંડ ઉઘરાવવાની કામગીરી પણ અમારી અ, મેલેરિયાની ટીમ દ્વારા જે હાલ છે એ કરવામાં આવી રહી છે.